ભુજ રઘુવંશી સોશિયલ ગ્રૂપ મહિલા પાંખ આયોજિત રઘુવંશી મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. Story report by Karan Vaghela, Maa News Live, Bhuj. આવો જોઈએ શું છે સમગ્ર અહેવાલ.
મારું નામ અવનીબેન ઠક્કર છે. હું શ્રી રઘુવંશી સોશિયલ ગ્રૂપ મહિલા પાંખ ભુજ શહેરની પ્રમુખ છું. અમે અખિલ કચ્છ રઘુવંશી સોશિયલ ગ્રુપ સંચાલિત રઘુવંશી સોશિયલ ગ્રુપ મહિલા પાંખ છેલ્લા બાર વર્ષથી આ રઘુવંશી મેળાનું આયોજન કરીએ છીએ. અમે મહિલાઓની શક્તિને જોઈ ને એમને યોગ્ય પ્લેટફોર્મ પૂરું પાડવા માટે અમારો આ એક પ્રયાસ છે. આમ અહીં આ વખતે પચાસ સ્ટોલ થયા છે. દર વખતે ત્રીસથી પાંત્રીસ સ્ટોલ થાય છે. આ વખતે અમારા ટોટલ પચાસ સ્ટોલ થયા છે. છેલ્લે અમને ના પાડવી પડી છે. એટલે આ જોઈ ને અમને હજુ વધારે ને વધારે દાતાઓનો, મહાજનનો, અમારા અખિલ કચ્છ રઘુવંશીની ટીમનો, રઘુવંશી સોશિયલ ગ્રુપ ભુજની ટીમનો, દરેકનો એટલો સાથ સહકાર અને સહયોગ છે કે એના લીધે અમે હજુ વધારે ને વધારે અમારા સમાજની બહેનોને વધારે પ્લેટફોર્મ પૂરું પાડવા માટે અમારો આવતે વખતે પ્રયાસ એવો રહેશે.
હા, જે મેન આપણે વાત કરીએ તો જે અટાણે જે તમે જે કાર્ય કરી રહ્યા છો એ કેટલા દિવસનું છે અને આજે આત્મનિર્ભર બેન બની શકે અને પોતાનું કંઈ ગુજારણ થઈ શકે એના માટે જે તમે જે પ્રશ્ન લઈ આવ્યા છો ને બીજા લોકોને શું સંદેશો આપો?
અમે તો એ એટલું જ કહીશું કે મહિલાઓ ધારે તો ઘર ઘરને સંભાળી અને સાઈડમાં આ ખૂબ જ આવા સારા એમ કે કામ કરી શકે છે. કપડાનું બિઝનેસ છે, જ્વેલરીનું બિઝનેસ છે, ખાણીપીણીનું બિઝનેસ છે. એમ આ બધી દરેક મહિલાઓને જોઈ અને બીજી બધી લેડીસોને પણ આ આ બધું શીખવાનું એક માધ્યમ છે. એટલે બે દિવસનું અમે આ આયોજન કર્યું છે, એમાં અમે દરેકને અમારા સમાજની બહેનોને પ્રોત્સાહિત કરવા આમંત્રણ આપીએ છીએ.